નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, જેની તમે બેસબરીથી રાહ જોઈ રહ્યા હતા તે gala assignment બુક લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શરૂ કરીશું આપણા ગાલા અસાઇનમેન્ટનો આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્નપત્ર નંબર ત્રણનો સેક્શન બી આજે આપણે ભણવાના છીએ. અગાઉ પ્રશ્નપત્ર નંબર ત્રણના સેક્શન એ સુધીનો અભ્યાસ કરી નાખ્યો છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર ત્રણ સેક્શન એ. પણ એની પહેલા એક ખાસ વાત, શું? gala assignment બુક હવે તમે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, તમે ઘરે બેઠા gala assignment બુકનો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજું, gala assignment બુકમાંથી તમને ફ્રી આન્સર કી મળવાની છે. કઈ રીતે? ચાલો શીખવાડું. જેવું gala assignment બુક તમે ઓપન કરશો તો તમને એના પુઠ્ઠા ઉપર આ પ્રકારનું સરફેસ દેખાશે. તો અહીંયા જે બારકોડ છે ને એને સ્કેન કરવાનું. બારકોડને સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. જેવી આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો પછી એમાં તમારે અમુક સામાન્ય વિગતો જે છે ફિલઅપ કરવાની. અહીંયા સ્ટેપ આપ્યા છે, એ સ્ટેપને ફોલો કરવાના અને છેલ્લે એક્સેસ કોડ જે છે એન્ટર કરવાનો થશે. તો તમારી gala assignment બુકમાં જે આ જગ્યાએ તમને જે એક્સેસ કોડ આપ્યો હોય એ એન્ટર કરી દેજો. બસ, તમારા એપ્લિકેશનની અંદર gala assignment બુકનું ફ્રી ઓનલાઈન મટીરિયલ આવી ચૂક્યું છે. ચાલો આગળ વધીએ, કરીએ શરૂઆત. પ્રશ્નપત્ર નંબર ત્રણ સેક્શન એ. પહેલો પ્રશ્ન કહે છે, Read the following extracts and answer the question. નીચેનો પેરેગ્રાફ વાંચો અને એના આધારે આપો સવાલના જવાબ. બાર માર્ક્સનો, કેટલા માર્ક્સનો? બાર માર્ક્સનો પ્રશ્ન છે. યુનિટ પ્રમાણે, બરોબર, આપણા પાઠ પ્રમાણે જે છે આપણને અહીંયા પેરેગ્રાફ આપેલા હોય છે. તો ચાલો પેલા ક્રામ પેરેગ્રાફનું પેરેગ્રાફ વાંચી લઈએ. The overwhelming success of Walt's crazy idea triggered a dramatic about four face in the Disney fortunes. કે હું કહે છે કે જે ઓવરવેલ્મિંગ સક્સેસ એટલે કે અણધારી જે આ સફળતા મળી ગઈ હતી એના કારણે જે છે એ રિમેઇન the simplest main. જે વોલ્ટ છે એ સાદાઈથી જીવન જીવે છે. Yet success never change Walt. સક્સેસના કારણે, સફળતાના કારણે પણ વોલ્ટ કોઈ દી બદલાણો નહીં. He remained the simplest of the man. સાદો માણસ જ રહ્યો. He hated parties, અને પાર્ટીઓ ન ગમતી. His idea of night out, એના એના માટે નાઇટ આઉટ એ હતું કે had burger and chilli at some little restaurant. એ નાનકડા એવા રેસ્ટોરન્ટમાં જઈને બર્ગર ને ચીલી ખાઈ લેવાની, બસ આ એનો નાઇટ આઉટ હતું. એ પાર્ટી એવી હતી બસ એની. He only extravagance with a minimal railroad that ran around grounds on his home.
સવાલ છે, What was the effect of success of Walt's crazy idea? કે વોલ્ટના આ ક્રેઝી આઈડિયાનું પરિણામ શું આવ્યું? એમનામાં જે સફળતા આવી હતી, આ ક્રેઝી આઈડિયાથી જે સફળતા મળી ગઈ હતી, એનું પરિણામ, એની ઇફેક્ટ શું હતી? તો લખીશું, Walt's crazy idea led to him created Disneyland. એ આઈડિયાથી જ એણે જે છે ડિઝનીલેન્ડ શરૂ કર્યું. ત્યારબાદ, What did Walt love even after having so much success or earning money? What did Walt love? વોલ્ટને શું ગમતું? Even after having so much success, એટલી બધી સફળતા મળ્યા બાદ અથવા તો અર્નિંગ, કમાણી મળ્યા બાદ એને શું ગમતું? શું ગમતું? રેલ રોડ, યસ, કે જે એના ઘરના આજુબાજુ જે રેલ ચાલતી હતી, રેલ રોડ એને ગમતો. યસ, લખીશું, Even after having a so much success or earning, Walt loved to have a burger and chili at some little restaurant his night out. Night આઉટની અંદર જે છે એ બર્ગર અને ચીલી ખાતો, એ એનું જે છે એનું કહેવાય એક પ્રકારની પાર્ટી ગણતો એને. રેડી? ચાલો ચલો, આગળ વધીએ. What do the workers want? એની પહેલા પેરેગ્રાફનું વાંચન છે. The kind of representatives of the workers want is recognition and reconstruction of their life. કે આ વર્કર્સને, કામદારોને એક ઓળખ જોઈએ છે, રિકન્સ્ટ્રક્શન ઓફ their life, તેમના જીવનનું પુનઃ બાંધકામ જોઈએ છે. Such has never been attempted by statements or government, કે જે કોઈ દિવસ સ્ટેટમેન્ટ ઓર ગવર્મેન્ટ કે રાજ્ય સરકાર કે સરકારના લોકો દ્વારા કરવામાં નથી આવી. The German found years ago that they could not raise good soldiers in the slums, so they abolished the slums. સવાલ છે પહેલો, What do the workers want? વર્કર્સને જોઈએ છે શું? પહેલી જ લાઈનમાં આન્સર છે, Workers want is recognition and reconstruction of their life. Okay, લખીશું, The workers want recognition and reconstruction of their life. ત્યારબાદ સવાલ છે, Why did German abolish the slums? કે શા માટે જર્મનીઓએ જે છે સ્લમ્સ બરબાદ કરી નાખી? શા માટે? કારણ? તો જો બેઠો કારણ સહિતનો આપણને જવાબ આપ્યો છે, The German have found out years ago, કે જર્મનીઓને, જર્મન્સને વર્ષો પહેલા ખબર પડી ગઈ હતી that they could not raise good soldiers in the slums, કે તેમને ઝૂંપડપટ્ટીમાંથી, સ્લમ્સમાંથી સારા સૈનિકો મળે એમ નથી. અને સો તેથી they abolish the slums, તેથી તેમણે ઝૂંપડપટ્ટીઓ બરબાદ કરી નાખી. બેઠી લાઈન લખી શકો છો, ધ જર્મનથી માંડીને અહીંયા the slums સુધીનો બેઠો જવાબ લખી શકો છો, અથવા તો આ રીતે પણ લખી શકો, The Germans found out that they could not raise good soldiers in the slums, so they abolished the slums.
ચલો આગળ વધીએ. Whereas if you look at what you actually are not understand it. ચલો, વેર્સ કે જ્યારે, if you look at what you actually are and understand it, કે જ્યારે તમે એ જોવો છો કે તમે ખરેખર શું છો અને જ્યારે એ સમજી જાઓ છો, then in that very understanding there is a transformation. ત્યારે બહુ જ સમજણ પૂર્વી તમને ટ્રાન્સફોર્મેશન મળી જાય છે. So freedom lies not in a trying to become something different. Freedom એટલે આઝાદી એટલે એવું નહીં કે કંઈક બીજા જેવું બનવી, or nor in doing whatever you happen to like feel doing. જે કરવું હોય, જે તમને ગમતું હોય એ કરવા માંડો, એ પણ ફ્રીડમ નથી. Nor in following an authority or tradition. કોઈ કોઈ ટ્રેડિશનને, કોઈ ઓથોરિટીને, કોઈ સત્તાને તમે અનુસરો છો એ પણ ફ્રીડમ નથી. ઓફ your parents, તમારા માતા પિતાને અનુસરો, તમારા શિક્ષકને અનુસરો, એ ફ્રીડમ નથી. But in understanding what you are from moment to moment, A freedom છે કે તમે ક્ષણે ક્ષણે પોતાની જાતને ઓળખો, તમે શું છો એ સમજો. That is the real freedom. એ છે આપણી સાચી આઝાદી. તો સવાલ છે, What is transformation? Transformation શું છે? પેલી બે લાઈનની અંદર જવાબ લખ્યો છે કે the understanding of what we actually are is a transformation. કે ખરેખર આપણે શું છીએ, બરોબર, ખરેખર આપણે શું છીએ તે જાણવું એક સાચું ટ્રાન્સફોર્મેશન છે. પછીનો ચોવીસમો સવાલ છે, Where does freedom lie? Freedom ક્યાં રહે છે? લાઈ એટલે કે ફ્રીડમ ક્યાં હોય છે? તો જો, freedom lies not to trying to become something different, nor in doing whatever you have to be become, nor in a following authority, tradition of your parents, of your teacher. હવે એટલું બધું લાંબુ લખવાની જરૂર નથી. તમે અહીંયા એવું લખી શકો છો. જો અહીંયા બધામાં છે ને નોટ લગાડ્યું છે કે નહીં, એવું નથી આ, બરોબર? નોર નોર નકારાત્મકતા દર્શાવેલી છે. તો ફ્રીડમ આ નથી. ફ્રીડમ શું છે? અન્ડરસ્ટેન્ડિંગ, સમજવું કે what you are from moment to moment. Moment to moment તમે શું છો, ક્ષણે ક્ષણે તમે શું છો એ સમજવું એટલે સાચી ફ્રીડમ. લખીશું, Freedom lies in understanding what we are from moment to moment. કે ક્ષણેથી ક્ષણે આપણે શું છીએ તે સમજવું જ એ સાચી ફ્રીડમ છે, એ સાચી આઝાદી છે. ચાલો વધીએ આગળ. આગળ વધીએ એની પહેલા ધોરણ બારના વિદ્યાર્થીઓ થઈ જાઓ ટટ્ટાર, થઈ જાઓ તૈયાર, કારણ કે તમારી બોર્ડ એક્ઝામ નજીક આવી રહી છે અને એની તૈયારીમાં એમ કહેવાય કે આખા વર્ષની મહેનતમાં એક છેલ્લું પુશ આપવા માટે તમારે જે મનમાં મૂંઝવતા જે કાંઈ પણ સવાલો હોય, સવાલોના તમામે તમામ સંપૂર્ણ સમજૂતી સાથેના જવાબ આપવા માટે અંગ્રેજી વિષયની લોન્ચ કરવામાં આવી છે આઈએમપી બેચ. જી હા, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અતિશય ઉપયોગી એવી આઈએમપી બેચ ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહી છે, જેની અંદર તમને મળશે તમામે તમામ ટોપિકનું સંપૂર્ણ સોલ્યુશન. હા, એવું નહીં કે ભાઈ આઈએમપી ખાલી જણાવી દેવાની કે ભાઈ ચાલો આ પાંચ નિબંધ આઈએમપી, આ હાલો આ રીતે ઈમેલ પૂછાય આઈએમપી, નહીં નહીં નહીં.
એ નિબંધની આઈએમપી તો આપશું, સાથે સાથે એ નિબંધમાં શું લખવાનું, કેવી રીતે લખવાનું અને એ નિબંધને તમે લાંબો સમય સુધી યાદ કઈ રીતે રાખી શકો, એ બધી મેથડ પણ આઈએમપી બેચમાં શીખવાડશે. પેરેગ્રાફવાળા સવાલ જવાબની અંદર કઈ જગ્યાએ ભૂલ પડે, કયા પ્રકારની ભૂલ નથી કરવાની, કાળ કયા પ્રકારના ઓળખવાના, એ બધી વસ્તુ, સાથે સાથે ગ્રામરની તમામે તમામ પ્રકારની વાક્ય રચનાઓ સહિત સંપૂર્ણ સો સો ગુણમાંથી પેપર, સો સો ગુણના પેપરમાં વધારેમાં વધારે માર્ક્સ કેવી રીતે લાવી શકાય એના માટેની બેસ્ટ વસ્તુઓ જે છે તમને આઈએમપી બેચમાં મળવાની છે. તો હવે વિલંબ કરવાનું બંધ કરો. મળશે તમને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક ટોપિકની સમજૂતી, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, રોજ બરોજ જે કાંઈ પણ આપણે ભણીએ, અને WhatsApp support twenty four by seven મળશે. એની ટાઈમ, ગમે તે સમયે તમને કોઈ પણ સવાલ થાય છે, અમારા બંને શિક્ષકોને તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો અને સવાલનો જવાબ ચોક્કસાઈ સાથે તમે મેળવી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આ બધી વસ્તુ માત્ર કોમર્સના વિદ્યાર્થીઓ નહીં, કોમર્સ અને આર્ટ્સ બંનેના વિદ્યાર્થીઓને મળવા જઈ રહ્યું છે. તો વિલંબ હવે વિલંબ બંધ કરો. આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને તમે આઈએમપી બેચમાં જોડાઈ શકો છો. બીજું, એક્ઝામ દેતા પહેલા બોર્ડ એક્ઝામમાં પેપર્સ વાંચવા કેટલા જરૂરી છે તો જાણો છો ને? હા, છેલ્લું વર્ષ છે સ્કૂલિંગનું, બરોબર? તો એ છેલ્લી વખત સ્કૂલની એક્ઝામ એટલે કે બારમા ધોરણની એક્ઝામ દેતા પહેલા એના બોર્ડના પેપરના સોલ્યુશન એ પણ સંપૂર્ણ સમજૂતી સાથે મળી જાય તો તો બસ એ જ મજા તમને આપવાની છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બોર્ડમાં પૂછાયેલા પેપરનું સમગ્ર સોલ્યુશન તમારી માટે તૈયાર છે માત્ર ને માત્ર ઓગણપચાસ રૂપિયામાં. યસ, ઓનલી ફોર્ટી નાઇન રૂપીઝની અંદર તમે જે છે અમારી પાસેથી મેળવી શકશો. આપણો mobile number nine zero three three eight four three one two five પર આજે જ કોન્ટેક્ટ કરો. અને બીજી અને તદ્દન ખાસ વાત, બારમા ધોરણ પછી પણ તમારો સાથ મૂકવાનો નથી થતો. જી હા, બારમા ધોરણ પછી પણ જો તમારે અંગ્રેજી બોલતા શીખવું હોય તો એના માટે પણ સ્પોકન ઇંગ્લિશની બેચ તૈયાર છે, વેઇટિંગ ફોર you, તમારી રાહ જોઈ રહ્યા છે. વેકેશનની અંદર જે છે ધમાલ કરવાની થાય છે. વધુ માહિતી માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર આજે જ સંપર્ક કરો. તો ચાલો આગળ વધીએ આગળના પેરેગ્રાફ તરફ. તો I was late coming back home, કે હું ઘરે મોડો આવ્યો હતો. But I did feel quite unburdened, પણ હું થોડોક આમ ભાર વિહોણો થઈ ગયો હોઉં એવું મને લાગ્યું. And lot less worried by what Doctor Kamble had said, અને ડોક્ટર કામ્બલે મને જે કહ્યું હતું એની બહુ ચિંતા મને ઓછી થઈ ગઈ હતી. I thought, મેં વિચાર્યું કે the way Nana had made his adjustment, કે જે રીતે નાનાએ એડજસ્ટમેન્ટ કર્યું છે વિથ નાની, નાની સાથે, we too should make adjustment with Nana, અમારે પણ, આપણે પણ જે છે નાના સાથે એડજસ્ટમેન્ટ કરી લેવું જોઈએ, બરોબર? તો એડજસ્ટમેન્ટ નામનો પાઠ ગુલઝાર દ્વારા રચિત નાના નાનીની એક સરસ મજાની સુંદર કહાની જે આપણને રજૂ થઈ, જેમાં એન્ડમાં જે છે લાસ્ટ મોમેન્ટ આપણને બતાવેલી છે. તો સવાલ છે પેલો કે who had lessened the author's burden?
કોણે? હુ એટલે કોણે. કોણે જે છે લેખકનો ભાર ઓછો કર્યો? કોણે? લેખકના મિત્ર doctor Kamble. Yes, Doctor Kamble had lessened the author's burden. Doctor Kamble જે છે લેખકનો આ ભાર ઓછો કર્યો. ત્યારબાદ છે કે who should make adjustment with Nana? કે કોણે જે છે, કોને નાના સાથે એડજસ્ટમેન્ટ કરવી જોઈએ? તો એક મિનિટ, નાના સાથે એડજસ્ટમેન્ટ, નાનાએ જે છે નાની સાથે એડજસ્ટમેન્ટ કરી નાખી છે. અહીંયા શું કીધું છે? We should adjustment. તો વી જે છે એ વુની જગ્યાએ વી નહીં લખવાનું. વી એટલે કોણ? તો વી એટલે લેખકનું પરિવાર, રાઈટ? હા, લખીશું the members of the writer's house, કે લેખકના ઘરના સભ્યો. Yes, the members of the writer's house, લેખકના ઘરના સભ્યો should make adjustment with Nani. એને જે છે, સોરી, એને જે છે નાના સાથે, નાની સાથે તો નહીં, નાની તો મૃત્યુ પામી ગયા હતા, એમને નાના સાથે એડજસ્ટમેન્ટ કરવાની જરૂર જણાય છે. ચાલો આગળ વધીએ. આગળ છે to be free is to be intelligent. આઝાદ થવાનો મતલબ છે સ્માર્ટ, ઇન્ટેલિજન્ટ બનવું. But intelligence does not come into being by just wishing to be free. પણ ઇન્ટેલિજન્સ એટલે સમજણ શક્તિ ખાલી તમે આઝાદ બનવાની ખાલી ઈચ્છા માંગશો એનાથી નહીં આવે. It comes into being only when you begin to understand your whole environment. જ્યારે તમે તમારું સમગ્ર વાતાવરણ સમજવા લાગશો ને ત્યારે એ આવશે. The social, religious, parental and traditional influences are continually closing to you. સામાજિક, ધાર્મિક, માતા પિતાના, પેરેન્ટલ, ટ્રેડિશનલ, સાંસ્કૃતિક, આ બધા પ્રકારના ઇન્ફ્લુઅન્સ, આ બધા પ્રકારના ભાગો જે છે તમારા જીવનમાં તો આવતા જ રહેવાના છે. But to understand the various influences, the influence of your parent, of your government or society, of the culture to which you belong, of your beliefs, your gods and superstitions. તમારે જે છે એને શું કરવાનું છે? તો કે એને સમજવાનું છે. એ જે ઇન્ફ્લુઅન્સ આવતા જાય છે એને સાથે સાથે સમજતું રહેવાનું છે, બરોબર? એ છે સાચી ફ્રીડમ. પેલો સવાલ છે, when does intelligence come to be? કે ક્યારે ક્યારે જે છે ઇન્ટેલિજન્સ માણસમાં આવે છે? ક્યારે આવે છે? કે જ્યારે ફ્રીડમ આવે છે ને ત્યારે. Yes, to be free is to be intelligent. Intelligence comes to being only when we begin to understand our whole environment. જ્યારે આપણે આપણું આખું વાતાવરણ, આખું એન્વાયરમેન્ટ સમજવા માંડીએ, એન્વાયરમેન્ટની સાથે સાથે and the various influences around, જે એમના જે ઇન્ફ્લુએન્સીસ હોય છે એ પણ સમજવા માંડીએ ત્યારે ને ત્યારે જ સાચી ઇન્ટેલિજન્સ આવે છે. ત્યારબાદ અઠ્યાવીસમું છે, what are the various influences closing into us? કે કયા પ્રકારના અલગ અલગ પ્રકારના ઇન્ફ્લુએન્સીસ જે છે આપણી નજીક આવે છે, કયા પ્રકારના? તો ચાલો લખાવું. The various influences closing into us are social, religious, parental, governmental, traditional, cultural influences and our beliefs, gods and superstitions. આ બધા પ્રકારના જે છે ઇન્ફ્લુએન્સીસ આપણા જીવનમાં આવતા હોય છે. ચાલો, આગળ વધીશું. આગળ આપણને જે છે પેરેગ્રાફ આપ્યો છે, એના આધારે સવાલ જવાબ. Draft's workshop was on the fourth floor of the city. કે ડ્રાફ્ટની વર્કશોપ જે છે ચોથા માળે હતી. He took a lift. એને લિફ્ટ લીધી. A Tober was on a duty at a door. ટોબર duty ઉપર હતો. He was counting the workers. એ વર્કર્સને કાઉન્ટ કરતો હતો. Draft joined at the queue. Draft જે છે એમાં જોઈન થઈ ગયું. The Tober went on counting on his code voice. ટોબરે પોતાની કોડ વોઇસમાં કાઉન્ટિંગ ચાલુ રાખી. One hundred and two, one hundred and three, one hundred and four, one hundred and five. Stop. Druff looked at the front of the queue. ડ્રફે જે છે લાઈનમાં જોયું. What was wrong? શું ખોટું છે? શું ખોટું હતું? It was a female lamb holding a bundle. A female lamb એ એક બંડલને લઈને ઊભી હતી. What is a female lamb? એ માતા સમાન ગણી લ્યો અને બંડલ એટલે એનું બાળક. The bundle was crying. અને એ બાળક જે છે રડતું હતું. The Tober spoke. પેલો ટોબર બોલે છે, You can not take this to the work. તમે આને કામે લઈ આવી ન શકો. It is forbidden. તે અલાઉડ નથી, not allowed. The female lamb argued with him. પેલી ફિમેલ લેમ જે માતા છે એની સાથે દલીલ કરે છે. But he won't be any trouble. પણ એ કોઈને હેરાન નહીં કરે. I can still work hard. હું હજી પણ મહેનત કરી શકું છું. ચાલો, સવાલ છે પહેલો, What was Tober's duty at the door? કે ટોબરની શું ડ્યુટી હતી દરવાજે ઊભા ઊભા? તો ટોબરને દરવાજે ઊભા ઊભા જે છે કાઉન્ટિંગ કરવાનું હતું, કે જે કામ કરવા માટે વર્કર્સ આવે છે એ વર્કર્સની સંખ્યાને કાઉન્ટ કરવાનું કામ હતું. યસ, લખીશું, Tober's duty at the door was to count the workers as they entered in the workshop. A workers જે આવે એને ગણવાનું કામ હતું. ત્યારબાદ, Why did Tober stop a female lamb from entering? શા માટે જે ટોબર હતો તેણે સ્ટોપ કરી, અટકાવી? કોને? ફિમેલ લેમને, પેલી સ્ત્રીને, ફ્રોમ એન્ટરિંગ, અંદર આવતા. અંદર આવતા શા માટે અટકાવી? કારણ કે એની પાસે એક બંડલ હતું કે જે રડતું હતું. યસ, લખીશું, The Tober stopped a female lamb from entering because she was carrying a crying bundle. એક રડતું બાળક સાચવી રહી હતી. A baby which was not allowed to be taken to work, કે જેને અંદર આવવાની પરવાનગી હતી નહીં. ચાલો, હવે આગળ વધીશું. આગળ, Write any one of the short note. Short note પૂછી છે, ત્રણ ગુણનો પ્રશ્ન છે. બે શોર્ટ નોટ પૂછાય, બે માંથી કોઈ પણ એક લખવાની હોય. શોર્ટ નોટને આખી એક સાથે મોઢે કરવાનો પ્રયત્ન ન કરો. હા, આ ચોખ્ખી સલાહ છે. શોર્ટ નોટને ગોખવાનો કે આખી એક સાથે વાંચીને મોઢે કરવાનો પ્રયત્ન ન કરો. નીચે જે તમને સવાલો આપ્યા હોય, જે મુદ્દા આપ્યા હોય, એ મુદ્દાને ફોલો કરો. એના આધારે તમને સવાલના જવાબ આપી આપીને જે છે તમે સારામાં સારી શોર્ટ નોટ લખી શકો છો. જો, Sojourner Truth and her life struggle. Sojourner Truth અને તેના જીવનની સ્ટ્રગલ, એના વિશે જે છે શોર્ટ નોટ છે. એના પેરેન્ટ્સ એના પેરેન્ટ્સ વિશે કે what was done to Sojourner repeatedly right from her childhood? એના બાળપણથી સાથે શું શું થતું આવ્યું છે. આ બધા જે સવાલો છે એ બધા લખવાના છે. તો ચાલો લખીશું.
Sojourner Truth was a black American freedom fighter and a author. She was a child of African parents, Blumfy and Elizabeth. At the age of nine, she was auctioned to of the Englishman. એની નીલામી કરવામાં આવી અને એક ઇંગ્લિશમેનને વેચવામાં આવી, John Neely. The Neely did not understand her Dutch jargon. નીલીને જે છે પેલી છોકરીની, એટલે આ સોજોર્નર ટ્રુથની ભાષા સમજાતી નહીં, ડચ ભાષા. And she was brutally punished for no real reason. એટલા માટે એને સજા થતી વારંવાર. Eventually he sold her to the fisherman. છેલ્લે એને એને વેચી નાખવામાં આવી છોકરીને. કોને? એક માછીમારને. Then Doctor J Dumont purchased her. પછી ડોક્ટર જે ડોમોન્ટ એને ખરીદી. ડ્યુરિંગ હર ટેન્યુઅર, પોતાની આ જે ખરીદી એ સમય પછી બીજાને વેચાય એ સમયગાળામાં, his family, she married and had five children. પાંચ બાળકો થયા. But she was fed up there and run away only her youngest child and finally wound up in a New York City. There she worked at a menial job. She turned filibuster during the secrets, uh, during the Civil War. Truth bought gifts for the soldiers with, with money raised from her lectures and helped fugitive slaves find work and housing. After the war, she continued her tirade for the Lord and against the racial injustice. In one of her famous speeches entitled "Ain't I a Woman?", as she spoke aggressively regarding the injustice and humiliation done to the Negro woman. She firmly told that women are also as strong as men. She died in Battle Creek, Michigan on November twenty-sixth, eighteen eighty-three. ચલો, એના પછીની શોર્ટ નોટ આપણને આપી છે કઈ? નાનાસ બોન્ડિંગ વિથ નાની. The adjustment વાળા પાઠમાંથી નાના ના નાની સાથેના બોન્ડિંગને લગતા જે છે આપણને શોર્ટ નોટ આપી છે. સવાલો આપ્યા છે, જે સવાલોના જવાબ લખવાના. ચલો, How long did they live together? કેટલો સમય સાથે રહ્યા હતા? લગભગ પચાસ વર્ષ. How was their relationship? તેનો સંબંધ કેવો હતો? એકદમ નવા કપલ જેવો, હાલતા ઝઘડે. On what matters did they little quarrels between them? કઈ કઈ બાબત ઉપર ઝઘડા થતા? તો નાની નાની બાબતો હતી બધી. શું થતું એના? તો આ બધી વસ્તુઓ જે છે લખવાની છે. ચાલો લખીએ. Nana had lived with Nani for over fifty years. પચાસ વર્ષ કરતા ઉપર રહ્યા હતા. Nana was about eighty five. લગભગ નાના હવે પંચ્યાસી વર્ષના હતા. Yet he would find something to quibble at everything Nani did. છતાં પણ કંઈક ને કંઈક ગોતી લેતા નાની સાથે ઝઘડો કરવા માટે. He would keep squabbling with her. હંમેશા ઝઘડો કરે. At times they had petty quarrels. ઘણીવાર તો ઝઘડો મોટો થઈ જાય. They stopped talking with each other. ઘણીવાર ઘણા લાંબા દિવસો સુધી બોલવાનું બંધ કરી દે. After Nani's death, નાનીની મૃત્યુ પછી, Nana became more irritable. નાના જે છે વધારે ચીડિયા થઈ ગયા. For a few days he took out his anger on his food. શરૂઆતમાં થોડાક દિવસ એમણે પોતાનો ગુસ્સો ખોરાક ઉપર કાઢ્યો. He imprisoned himself in a bedroom. પોતે જે છે કેમ જેલમાં લોક થઈ જાય એમ ઘરની અંદર લોક થઈ ગયા. He started behaving like a Nani. નાનીની જેમ વર્તન કરવા માંડ્યા. Doctor Kamble said that Nana did not perceive Nani as a dead. Doctor Kamble કહ્યું કે જે છે નાના નાનીને મૃતક તરીકે સ્વીકારવા માટે તૈયાર નથી. He was suffering from a sort of dissociative personality disorder. નાના જે છે એક પ્રકારની બીમારી, નામ છે ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડરથી પીડાતા હતા. There was a no sure cure for it. એનો કોઈ ચોક્કસ ઈલાજ હતો નહીં. ચાલો, હવે આગળ વધીએ. આગળ છે ફિલિંગ the blanks. ખાલી જગ્યા પૂરો the appropriate words given in the brackets, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી. રેડી? ત્રણ ગુણનો પ્રશ્ન છે. શબ્દો આપણને આપ્યા છે ઇવેન્ચ્યુઅલી એટલે કે અંતે, ટ્રેવન્ટ, એવિડન્સ અને જાર્ગન. ચાલો, નીલી અન્ડરસ્ટુડ. આ નીલી, એક મિનિટ, આ શબ્દો છે ક્યાંથી? આ શબ્દો સાંભળેલો લાગે છે? સોજર્નર ટ્રુથ વાળા પાઠમાંથી છે. Yes. Neely understand very little of her Dutch jargon. એની ડચ ભાષા એને થોડીક જ સમજાતી. As a result, she was often brutally punished for no real reason. Eventually, છેલ્લે છેલ્લે અંતે, Neely sold her to a fisherman. નીલીએ એને એક માછીમારને વેચી દીધી, who owned a tavern in Kingston, કે જે એક તળાવનો માલિક હતો, in Kingston, N Y, New York. ચલો, આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ. gala assignment બુકનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે. જી હા, એ પીડીએફ તમે અમારી પાસેથી મંગાવી શકો છો. બધા જ વિષય, account, state, B A economics, Gujarati, English, S P C C, આ બધા જ વિષયના બધા જ વિષયના ગાલા અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. આપણો mobile number seven zero four six two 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 five four પર આજે જ કોન્ટેક્ટ કરો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને જે છે બધી અપડેટ ટાઈમ ટુ ટાઈમ મળતી રહે. ઓકે, વધુ માહિતી માટે વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, મળીએ આવતા વિડીયોમાં. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર ત્રણ નો સેક્શન બી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર ત્રણ ના સેક્શન સી ની શરૂઆત કરીશું. વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.